સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા પ્રાથમિક અને માધ્યમિકમાં શિક્ષણ લેતા વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ પરીક્ષાની જાહેરાત કરી દેવામાં આવી છે. જો તમે નથી જાણતા શિષ્યવૃત્તિ પરીક્ષા કઈ રીતની હોય છે પ્રાથમિક અને માધ્યમિકમાં શિક્ષણ લેતા વિદ્યાર્થીઓ માટે, તો તે વિશે હું તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું. સાથે તમે આ શિષ્યવૃત્તિ પરીક્ષાની અંદર ફોર્મ કેવી રીતે ભરી શકો છો અને જે જાહેરાત જે કરવામાં આવી છે આજના રોજ કરવામાં આવી છે, તો હવે ફોર્મ તમે ઓનલાઈન શિષ્યવૃત્તિ પરીક્ષા માટે ક્યારથી ભરી શકશો, અહીંયા શિષ્યવૃત્તિ પરીક્ષા માટે ફોર્મ ભરો છો તો તમારો સિલેબસ કઈ રીતનો રહેશે, તમારે ફીસ કેટલી ભરવાની રહેશે અને કોણ કોણ આ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકે છે તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આ વીડિયો અંદર હું આપવાનો છું. તો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. ચલો વિડીયોની શરૂઆત કરીએ. દોસ્તો, વાત કરીએ કે પ્રાથમિક અને માધ્યમિકમાં શિક્ષણ લેતા વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ પરીક્ષા બે હજાર પચીસ અને છવ્વીસની જાહેરાત કરી દેવામાં આવી છે. જોઈ શકો છો કે પરીક્ષાનો કાર્યક્રમ અહીંયા આપવામાં આવ્યો છે કે આજના રોજ આ શિષ્યવૃત્તિ પરીક્ષાની જાહેરાત કરવામાં આવી છે. તો જાહેરનામું પ્રસિદ્ધ કર્યાની તારીખ ચોવીસ નવ બે હજાર પચીસ, પરીક્ષાના આવેદનપત્ર ઓનલાઈન ભરવાનો સમયગાળો એક દસથી લઈને પંદર દસ બે હજાર પચીસ, પરીક્ષા માટેની ફી ઓનલાઈન ભરવાનો સમયગાળો કયો છે એક દસથી લઈને સોળ દસ બે હજાર પચીસ દરમિયાન તમે પરીક્ષા એટલે કે શિષ્યવૃત્તિ પરીક્ષા માટેની જે ફીસ છે એ તમે ઓનલાઈન ભરી શકશો. અને પરીક્ષાની જે સંભવિત તારીખ છે એ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ છે. એટલે જે પણ વિદ્યાર્થીઓ જે અહીંયા પ્રાથમિક કે માધ્યમિકની અંદર શિક્ષણ લઈ રહ્યા છે અને આ શિષ્યવૃત્તિ પરીક્ષાની અંદર ફોર્મ ભરે છે તો તેમની જે પરીક્ષા લેવામાં આવશે ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધીમાં લેવામાં આવશે. વાત કરીએ કે જે રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા જે અહીંયા પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાની જે જાહેરાત કરવામાં આવી છે તો તેની અંદર કોણ કોણ ફોર્મ ભરી શકે છે, એટલે કે લાયકાત કેટલી હોવી જોઈએ. તો લાયકાત વિશેની માહિતી તમે અહીંયા જોઈ શકો છો. પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષ એટલે કે ધોરણ છ માં સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓમાં, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાની શાળા, ગ્રાન્ટેડ પ્રાથમિક તથા નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકે છે અને અહીંયા શિષ્યવૃત્તિ પરીક્ષા આપીને અહીંયા શિષ્યવૃત્તિ મેળવી શકે છે. તમે અહીંયા જોઈ શકો છો ધોરણ પાંચમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ કે પચાસ ટકા ગુણને સમકક્ષ ગ્રેડ મેળવેલો હોય તે વિદ્યાર્થીઓ અહીંયા પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકે છે. હવે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા વિશે વાત કરીએ તો નીચે તમે જોઈ શકો છો કોણ કોણ આપી શકે છે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા. એ વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષ ધોરણ નવમાં સરકારી માધ્યમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓમાં, ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેડ શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકશે. ધોરણ આઠમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ કે પચાસ ટકા ગુણને સમકક્ષ ગ્રેડ મેળવેલો હોય તેવા વિદ્યાર્થીઓ અહીંયા માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકે છે. તો નીચે તમે જોઈ શકો છો નોંધ જે આપવામાં આવી છે કે જો કોઈ ઉમેદવાર ખોટી વિગત દ્વારા ફોર્મ ભરેલ હશે તો તેને ગેરલાયક ઠેરવવામાં આવશે અને નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે. તો તમે અહીંયા જોઈ શકો છો કોણ કોણ અહીંયા પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપે છે તેની અહીંયા લાયકાત અહીંયા આપવામાં આવી છે. એટલે જે પણ વિદ્યાર્થીઓ અહીંયા પ્રાથમિક કે અહીંયા માધ્યમિક શિક્ષણ લઈ રહ્યા છે તો તે વિદ્યાર્થીઓ અહીંયા શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકે છે અને પરીક્ષા આપીને અહીંયા શિષ્યવૃત્તિ મેળવી શકે છે. હવે વાત કરીએ કે જે વિદ્યાર્થીઓ અહીંયા પ્રાથમિક કે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાની અંદર ફોર્મ ભરે છે તો તેમનો અભ્યાસક્રમ કઈ રીતનો રહેશે. પણ વિદ્યાર્થીઓ પ્રાથમિક શિક્ષણવૃત્તિ પરીક્ષાની અંદર ફોર્મ ભરે છે તો તમે જોઈ શકો છો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે અભ્યાસક્રમ ધોરણ છ નો ઓક્ટોબર બે હજાર પચીસ સુધીનો રહેશે અભ્યાસક્રમ. અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે તમે જોઈ શકો છો માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે અભ્યાસક્રમ ધોરણ નવનો ઓક્ટોબર બે હજાર પચીસ સુધીનો અભ્યાસક્રમ અહીંયા તમને પરીક્ષામાં પૂછવામાં આવશે. સાથે જોઈ શકો છો માધ્યમ કઈ રીતનું રહેશે, તો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાના પ્રશ્ન પેપરનું માધ્યમ માત્ર ગુજરાતી રહેશે. એટલે જે અહીંયા પરીક્ષાનું જે પેપર અહીંયા પૂછવામાં આવશે એ ગુજરાતી માધ્યમમાં જ તમારું રહેશે. આ જે શિષ્યવૃત્તિની અંદર જે પેપર અહીંયા પૂછવામાં આવશે તેનો પ્રશ્નપત્રનો જે ઢાંચો અને ગુણ કઈ રીતના રહેશે તે જોઈ શકો છો. કસોટીનો પ્રકાર, તો ભાષા અને સામાન્ય જ્ઞાન વિશે તમને અહીંયા પૂછવામાં આવશે, જેની અંદર પ્રશ્નો સાહીઠ રહેશે, ગુણ સાહીઠ રહેશે અને ગણિત અને વિજ્ઞાન વિશે પૂછવામાં આવશે, જેના પણ પ્રશ્નો અહીંયા સાહીઠ રહેશે, જેના ગુણ સાહીઠ રહેશે. તો ટોટલ અહીંયા તમને સમય કેટલો આપવામાં આવશે પરીક્ષાની અંદર? એકસો વીસ મિનિટ, એટલે કે બે કલાકનો સમય અહીંયા પરીક્ષામાં આપવામાં આવશે. જોઈ શકો છો પરીક્ષાની ફી કેટલી રહેશે, તો પરીક્ષા ફી વિશે તમે જોઈ શકો છો તમામ પ્રકારની પ્રાથમિક શાળા માટે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાની જે ફીસ છે એ સો રૂપિયા રહેશે. જે પણ વિદ્યાર્થીઓ પ્રાથમિક શિક્ષણ લઈ રહ્યા છે, પ્રાથમિક વિભાગની અંદર અભ્યાસ કરી રહ્યા છે અને પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાની અંદર ફોર્મ ભરે છે, તો તેમની પરીક્ષા ફી સો રૂપિયા રહેશે. તથા નીચે જોઈ શકો છો જે ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાની અંદર અભ્યાસ કરી રહ્યા છે, માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે ફોર્મ ભરે છે, તો તેમની પણ અહીંયા ફી કેટલી રહેશે? સો રૂપિયા રહેશે. નીચે હવે જોઈ શકો છો જે સરકારી માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરી રહ્યા છે જે વિદ્યાર્થીઓ, તેમની અહીંયા જોઈ શકો છો માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા ફી ભરવાની રહેશે નહીં. પણ વિદ્યાર્થીઓ અહીંયા સરકારી માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરી રહ્યા છે તેમને કોઈ પણ પ્રકારની ફીસ ભરવાની જરૂર નથી શિષ્યવૃત્તિ પરીક્ષા માટે. જે પણ વિદ્યાર્થીઓ પ્રાથમિક કે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાની અંદર ફોર્મ ભરે છે તો તેમની આવક મર્યાદા કેટલી હોવી જોઈએ, તો તમે જોઈ શકો છો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે આવક મર્યાદાને ધ્યાનમાં લેવામાં આવતી નથી. હવે વાત કરીએ કે જે પણ વિદ્યાર્થીઓ પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાની અંદર ફોર્મ ભરે છે તો તેમને શિષ્યવૃત્તિનો લાભ કઈ રીતે મળતો હોય છે, તો નીચે તમે જોઈ શકો છો નોંધની અંદર અહીંયા માહિતી આપવામાં આવી છે કે આ પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીને પરીક્ષાના પરિણામની માર્કશીટ અને પ્રમાણપત્ર આપવામાં આવે છે અને સરકારશ્રીના ઠરાવ પ્રમાણે ચૌદ આઠ બે હજાર સત્તર પ્રમાણે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિમાં મેરિટમાં આવનાર એક હજાર વિદ્યાર્થીઓને અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિમાં મેરિટમાં આવનાર ઓગણત્રીસો વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ કમિશનરશ્રીની કચેરી ગાંધીનગર દ્વારા શિષ્યવૃત્તિ અહીંયા આપવામાં આવે છે. તો અહીંયા શિષ્યવૃત્તિની સહાય મળતી હોય છે. જો તમે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિની અંદર પરીક્ષા આપો છો અને તમે પાસ થઈ જાઓ છો તો જે પણ વિદ્યાર્થીઓ અહીંયા પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિમાં મેરિટની અંદર એક હજાર વિદ્યાર્થીઓની અંદર આવે છે તો તેમને અહીંયા શિષ્યવૃત્તિ મળતી હોય છે અને જે વિદ્યાર્થીઓ અહીંયા માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિની અંદર પરીક્ષા આપે છે અને ઓગણત્રીસો વિદ્યાર્થીઓની અંદર જો તેમનું નામ આવે છે મેરિટની અંદર તો તેમને પણ અહીંયા શિષ્યવૃત્તિ મળતી હોય છે. હવે વાત કરીએ કે જો તમે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાની અંદર ઓનલાઈન ફોર્મ ભરવા માગો છો, એ વેબસાઇટ પર જઈને તમારે ફોર્મ ભરવાનું છે. તો નીચે તમે જોઈ શકો છો ઓનલાઈન અરજી કરવાની રીત, તો તમે અહીંયા એક દસ બે હજાર પચીસથી લઈને પંદર દસ બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન ફોર્મ ભરી શકશો. અને ઓનલાઈન ફોર્મ તમારે ભરવાનું છે ક્યાં જઈને, તો તમારે અહીંયા વેબસાઇટ પર જવાનું છે, સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડની વેબસાઇટ S E B exam dot O R G A website પર તમારે જવાનું છે અને વેબસાઇટ પર જઈને તમે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે અહીંયા ફોર્મ ભરી શકો છો. દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષાની જે જાહેરાત છે એ કરી દેવામાં આવી છે. એટલે જે પણ વિદ્યાર્થીઓ અહીંયા શિષ્યવૃત્તિ મેળવવા માગતા હોય અને આ શિષ્યવૃત્તિ પરીક્ષાની અંદર ફોર્મ ભરવા માગતા હોય તો એક દસથી અહીંયા ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ જશે. S E B exam dot O R G website પર જઈને તમે ફોર્મ ભરી શકશો. તો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.